નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધે તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે વહેલી સવારથી જ પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. આગાહી અનુસાર રાજ્યના અનેક જિલ્લામાં વરસાદી માહોલ જામશે. ત્રણ સિસ્ટમ સક્રિય હોવાના કારણે રાજ્યમાં સતત વરસાદ વરસી રહ્યો છે. અરબ સાગરના ભાગોમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. દક્ષિણના ભાગો પર ઓફશોર ટ્રફ છે. આ કારણે સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય ગીર સોમનાથ, જૂનાગઢ, મોરબીમાં પણ ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ મુજબ નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી માટે આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી અને યલો એલર્ટ છે. આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં મોન્સૂન એક્ટિવ છે, પરંતુ તેની પેટર્ન બદલાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને ગમરોળ્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલની જેમ આજે પણ સવારથી મેઘરાજા ઉત્તર ગુજરાત પર હેત વરસાવી રહ્યા છે. સવારે 6થી 10 વાગ્યા સુધીમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજ્યના 95 તાલુકામાં હળવોથી ભારે વરસાદ પડ્યો છે, જેમાં સરસ્વતીમાં 3.6 ઇંચ, પાટણમાં 3 ઇંચ, લાખણીમાં 2.2 ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા 2 દિવસથી રાજ્યમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં દક્ષિણથી લઈને સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં પાણીની સ્થિતિ પેદા થઈ છે. અનેક ગામોમાં સંપર્ક વિહોણા બન્યા છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. આજે સવારે પણ વરસાદે તબાહી મચાવી છે અને સવાર સવારમાં તે 73 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેના આંકડા અહીં આપવામાં આવ્યા છે. હવામાન વિભાગ અનુસાર છેલ્લા 2 દિવસથી રાજ્યમાં ઉત્તર ઝોનમાં મેઘો મુશળધાર રીતે વરસી રહ્યો છે. આજે સવારથી પડી રહેલો વરસાદ પણ 2 ઇંચથી વધુનો નોંધાયો છે. આજે 8 વાગ્યા સુધીમાં 73 તાલુકામાં નોંધાયો વરસાદ. 8 વાગ્યા સુધીમાં પાટણના સરસ્વતી તાલુકામાં 2.25 ઇંચ વરસાદ. 8 વાગ્યા સુધીમાં દ્વારકા, ખંભાળિયામાં 2 ઇંચ વરસાદ, ખેડા તાલુકામાં 1.5 ઇંચ, પાટણ તાલુકામાં 1.5 ઇંચ, બહુચરાજીમાં 1.5 ઇંચ, કાલાવાડ, વિસનગર તેમજ માતરમાં 1 ઇંચ, શંખેશ્વર, રીડરમાં 1 ઇંચ. 8 વાગ્યા સુધીમાં વાસો, ઊંઝામાં, વડનગર તેમજ ચાસણમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે.
ખાસ વાત છે કે રાજ્યમાં અત્યારે વરસાદની સ્થિતિ છે અને ચોમાસું જામ્યું છે. લેટેસ્ટ અપડેટ પ્રમાણે રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીનો 59.33% વરસાદ ખાબકી ચૂક્યો છે. ઝોન પ્રમાણે જોઈએ તો કચ્છમાં સિઝનનો અત્યાર સુધીનો 76.45% વરસાદ ખાબક્યો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીનો 74.43% વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો 69.50% વરસાદ પડ્યો છે. આની સાથે સાથે મધ્ય ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો 41.86% વરસાદ અને ઉત્તર ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો 38.78% વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં જાણો ક્યાં કેટલો પડ્યો વરસાદ. મહેસાણામાં 7.5 ઇંચ, પ્રાંતિજમાં 6.5 ઇંચ, વિસનગરમાં 6.5 ઇંચ, હાસોટમાં 5.75 ઇંચ, વિજાપુરમાં 5.5 ઇંચ, લુણાવાડામાં 5.5 ઇંચ, વડગામમાં 5.25 ઇંચ, જોટાણામાં 5 ઇંચ, ખંભાતમાં 4.75 ઇંચ, તલોદમાં 4.5 ઇંચ, હિંમતનગરમાં 4.5 ઇંચ. ગઈકાલે મોડી રાતથી ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ માટે સમગ્ર ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી 7 દિવસ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદી માહોલ રહેશે. ગઈકાલે મહેસાણા જિલ્લામાં સૌથી વધારે 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. બીજી તરફ આજે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ભારે વરસાદને પગલે લાખાણી બજારમાં પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકોની મુશ્કેલી વધી છે. કાંકરેજના શિહોરી, ખીમાણા, કંબોઈ, આંગણવાડા, અરણીવાડા સહિત અનેક ગ્રામીણ પંથકમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. સતત 2 દિવસથી વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશી છવાઈ છે. થરાદના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદની એન્ટ્રી થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે ખેતી માટે આ વરસાદી માહોલ આશીર્વાદરૂપ બન્યો છે. થરાદ વિસ્તારમાં ગઈકાલે ધોધમાર વરસાદને લઈને અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે આજરોજ વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે ધીમો ધીમો વરસાદનું ફરી આગમન થયું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તાજેતરમાં વરસી ગયેલા અતિભારે વરસાદ બાદ છેલ્લા આશરે એકાદ સપ્તાહ દરમિયાન મેઘરાજાનો વિરામ રહ્યો હતો. આ પછી આજરોજ ખંભાળિયા જિલ્લાના જુદા જુદા ભાગોમાં પુનઃ મેઘરાજાએ પોતાની વૃષ્ટિ વરસાવી છે. જેમાં આજે વહેલી સવારે આશરે 6થી 7 વાગ્યા સુધીના એક કલાકના સમયગાળા દરમિયાન 2 ઇંચ વરસાદ વરસી જવા પામ્યો હતો. ખંભાળિયા શહેરમાં આજરોજ સવારે મુશળધાર વરસાદના પગલે Ramnath road, Nagar gate, Jodhpur gate, Navapara સહિતના વિસ્તારોમાં પૂર જેવા પાણી નીકળ્યા હતા.
આ સાથે કેટલાક ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા હતા. તેમજ વધુ વરસાદ વરસતા ઊભા પાકને વ્યાપક નુકસાની થવાથી દહેશત પણ વ્યક્ત કરવામાં આવી છે. મોસમનો કુલ વરસાદ દ્વારકામાં 54 ઇંચ, કલ્યાણપુરમાં 51 ઇંચ, ખંભાળિયામાં 45 ઇંચ અને ભાણવડમાં 29 ઇંચ વરસી જવા પામી છે. જિલ્લાના તમામ મોટા જળાશયો હાલ સંપૂર્ણપણે ભરાઈ ચૂક્યા છે. મોસમનો કુલ વરસાદ દ્વારકામાં 54 ઇંચ તેમજ તારીખ 30 સૌરાષ્ટ્રના ચારેક જિલ્લામાં મેઘરાજાનો હળવો રાઉન્ડ શરૂ થયો છે. દ્વારકા, જામનગર, ભાવનગર, રાજકોટ જિલ્લામાં અડધાથી 2 ઇંચ વરસાદ પડ્યો છે. તો બાદ સવારે ઉઘાડ નીકળી ગયો હતો. રાજકોટ શહેરમાં વહેલી સવારે સવા ઇંચ 31 મીમી વરસાદ વરસતા ઠંડક પ્રસરી ગઈ હતી. આ બાદ ઉઘાડ રહ્યો હતો. જામનગર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે વરસાદ હાથતાળી દેતો હોય ત્યારે આજે સવારે એકાએક વાતાવરણમાં પલટો આવ્યા બાદ કાલાવાડમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો હતો. જ્યારે જામનગર અને લાલપુરમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તો જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં 14 પીએચ સેન્ટરમાં 2 મીમીથી લઈને 52 મીમી જેટલો વરસાદ નોંધાયો હતો. ગ્રામ્ય પંથકમાં મોટા પાંચ દેવડામાં 35 મીમી, મોટા વડાળામાં 2 મીમી, ધુનરામાં 22 મીમી વરસાદ નોંધાયો હતો. આ વરસાદ થવાથી ફરી પાછા નદી નાળાઓ છલકાયા હતા. ભાવનગર ઘોઘા. ભાવનગર જિલ્લાના ઘોઘામાં અને ભાવનગર શહેરમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે તળાજામાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. જિલ્લાના અન્ય તાલુકામાં ઝરમર ઝરમર વરસાદ વરસ્યો છે. ભાવનગર શહેરમાં અને ઘોઘામાં છેલ્લા 24 કલાક દરમિયાન 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગર જિલ્લામાં આજે સવારના 6 વાગે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન વલભીપુરમાં 2 મીમી, ઉમરાળામાં 9 મીમી, ભાવનગર શહેરમાં 34 મીમી, ઘોઘામાં 33 મીમી, સિહોરમાં 9 મીમી, ગારિયાધારમાં 2 મીમી, પાલીતાણામાં 3 અને તળાજામાં 21 મીમી, મહુવામાં 4 મીમી અને જેસરમાં 1 મીમી વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.